या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
નમસ્તે બાળકો, ધોરણ-5, વિષય-યોગ. એમાં આજે આપણે વ્યક્તિગત સ્વચ્છતા, આસન, પ્રાણાયામ અને પ્રેરક પ્રસંગ વિશે સમજીશું. સૌપ્રથમ વ્યક્તિગત સ્વચ્છતા, તેમાં નાકની સ્વચ્છતા વિશે સમજીશું. પાણી કે રૂમાલ વડે નાક સાફ કરો. દરેક નસકોરું વારાફરતી બંધ કરી બીજા નસકોરા વાટે જોશભેર શ્વાસ બહાર કાઢી નાક સાફ કરો. અનુલોમ વિલોમ તથા કપાલભાતિ પ્રાણાયામ કરો. હવે વ્યક્તિગત સ્વચ્છતામાં આપણે કાન વિશે, એની સ્વચ્છતા વિશે માહિતી મેળવીશું. રૂવાળી સળીથી કાન સાફ કરો. મહિને એકવાર સરસવના તેલને સહેજ ગરમ કરી ટીપાં નાખી રૂ વડે સફાઈ કરો. કાનમાં પાણી ન જાય તેનું ધ્યાન રાખવું. કાનમાં નખ, આંગળી, પેન્સિલ જેવી વસ્તુઓ ન નાખવું. હવે આપણે આસનોમાં ઉત્તાન પાદાસન વિશે માહિતી મેળવીશું. અહીંયા આપણને ઉત્તાન પાદાસનની આકૃતિ બતાવેલી છે. એ સૂઈને કરવાનું આસન છે. હવે આપણે ક્રમશઃ તેને કઈ રીતે કરી શકાય તે જોઈએ. ઉત્તાન પાદાસન 1થી 4 અંક. 1. બંને હાથ ઉપરની તરફ લઈ જઈ જમીન પર મૂકો, હથેળી આકાશ તરફ. 2. શ્વાસ લેતા લેતા ડાબો પગ 45 અંશના ખૂણે ઊંચો કરો. 3. શ્વાસ છોડતા છોડતા ડાબો પગ નીચે મૂકો. 4. શ્વાસ લેતા લેતા જમણો પગ 45 અંશના ખૂણે ઊંચો કરો. હવે ઉત્તાન પાદાસનમાં 5થી 8 અંકની સ્થિતિ કઈ રીતે કરાય તે જોઈએ. 5માં શ્વાસ છોડતા છોડતા જમણો પગ નીચે મૂકો.
છમાં શ્વાસ લેતા લેતા બંને પગ 45 અંશના ખૂણે ઊંચા કરો. 7. શ્વાસ છોડતા છોડતા બંને પગ નીચે મૂકો. 8. બંને હાથ આગળની તરફ લાવી શરીરની બાજુમાં જમીન પર મૂકો. સ્વસ્થ થાઓ. ઉત્તાનપાદાસન કરવાથી આપણને પેટના સ્નાયુઓ મજબૂત બને છે, કમરના સ્નાયુઓને કસરત મળે છે. આ રીતે આપણને ઉત્તાનપાદાસન કરવાથી લાભ મળે છે. હવે આપણે ધનુરાસન જોઈશું. ધનુરાસન કઈ રીતે કરાય તે અહીંયા તમને આકૃતિમાં બતાવેલું છે, એ પ્રમાણે કરી શકાય. એ એની પૂર્ણ સ્થિતિ છે. તે ઊંધા સૂઈને કરવાનું આસન છે. આ આસનમાં શરીરની આકૃતિ ખેંચેલા ધનુષ્ય જેવી બને છે. હવે આ આસન ક્રમશઃ કઈ રીતે કરી શકાય તે આપણે આગળ જોઈએ. ધનુરાસન ઊંધા સૂઈને કરવું, તેની 1થી 4 અંકની સ્થિતિ. 1. ડાબો પગ ઘૂંટણમાંથી વાળો. 2. જમણો પગ ઘૂંટણમાંથી વાળો. ત્રણમાં બંને હાથ વડે બંને પગને ઘૂંટી આગળથી પકડો. 4. હાથથી પગને બરાબર ખેંચો. શરીરનો ભાર નાભી પ્રદેશ પર રહે. ધડ ઊંચકો. માથું બને તેટલું પાછળ લઈ જાઓ. દ્રષ્ટિ ઉપર તરફ. હવે ધનુરાસનની 5થી 8 અંકની સ્થિતિ જોઈએ. 5. ખેંચાણ છોડો. બંને હાથ વડે પગ માત્ર પકડેલા રાખો. 6. બંને હાથ શરીરની બાજુમાં મૂકો. 7. જમણો પગ સીધો કરી જમીન પર મૂકો. 8. ડાબો પગ સીધો કરી જમીન પર મૂકો અને સ્વસ્થ થાઓ. હવે ધનુરાસનથી શું લાભ થાય છે તે જોઈએ. 1. ધનુરાસન કરવાથી પેટની ચરબી ઘટે છે. 2. ગેસ અને કબજિયાતમાં રાહત થાય છે. 3. ગળાના રોગો દૂર થાય છે. 4. શરીરનું સૌંદર્ય વધે છે. હવે આપણે પ્રાણાયામ વિશે માહિતી મેળવીશું. અહીંયા આપણને ભ્રામરી પ્રાણાયામનું ચિત્ર બતાવેલું છે. ભ્રામરી પ્રાણાયામ કરતી વખતે આપણે વજ્રાસન, સુખાસન અથવા પદ્માસન કે અર્ધપદ્માસન કોઈ પણ આસનમાં બેસી આ પ્રાણાયામ કરી શકાય. હવે ક્રમશઃ કઈ રીતે આ પ્રાણાયામ કરવો તે જોઈએ.
ભ્રામરી પ્રાણાયામ કરતી વખતે ધ્યાનના કોઈ પણ આસનમાં બેસો. જે રીતે આપણને આગળ બતાવેલું છે એ રીતે પણ કરી શકાય. આંખો બંધ કરી બંને હાથની હથેળી કાન પર મૂકો. પૂરેપૂરો શ્વાસ બહાર કાઢો. ધીરે ધીરે શ્વાસ ભરો. એક સેકન્ડ શ્વાસ અંદર રોકી રાખો. ધીરે ધીરે ભમરાના ગુંજારવની જેમ મકારનું ઉચ્ચારણ કરતા હોય તેમ અવાજ કરતા શ્વાસ બહાર કાઢો. આ ક્રિયા 5થી 7 વખત કરો. હવે પ્રેરક પ્રસંગ અતિથિ સેવા વિશે આપણે જાણીએ. આ એક સરસ મજાની વાર્તા છે. ચોમાસાના દિવસો હતા. વરસાદ કહે મારું કામ. અનરાધાર વરસાદ, લગલગાટ 3-4 દિવસથી વરસાદ વરસે, બંધ રહે નહીં. એવામાં બે ચાર સાધુઓ સંત એકનાથનું ઘર પૂછતા આવ્યા. એકનાથને આંગણે અભ્યાગતનું સારું આદરમાન થાય છે એ વાતની લોકોને ખબર હતી. એકનાથે તેમને સારો આદર આપ્યો. રસોડામાં પોતાની પત્ની પાસે ગયા. પત્નીના મોં પર જરા ઉદાસીનતા હતી. એકનાથે પૂછ્યું, કેમ, શું છે? પેલો અભ્યાગત ન સાંભળે એ રીતે પત્નીએ કહ્યું, ઘરમાં એક પણ સૂકું લાકડું નથી. ફળિયામાં પડેલા બધા જ લાકડા પલળી ગયા છે. મહેમાનને જમાડશું કેમ? લાકડા તો છે નહીં. એકનાથે એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના પત્નીને જવાબ આપ્યો, એમાં ગભરાવાની શી જરૂર છે? કેમ? આ આપણું માળિયું છે ને, એ તોડી નાખીએ, એના લાકડા સળગશે. પત્નીએ હા પાડી, પણ એકાએક એકનાથને કશુંક યાદ આવ્યું. તેમણે કહ્યું, એ માળિયું તોડતા વાર લાગશે. અતિથિઓ બહુ ભૂખ્યા જણાય છે. મારો ખાટલો જ તોડી નાખીએ. એના પાયા અને ઈસ વગેરે બાળવાના કામમાં આવશે. ખાટલો તોડી નાખી એ દંપતીએ અતિથિઓ માટે રસોઈ બનાવી અને એમને ખૂબ ભક્તિથી જમાડ્યા. અભ્યાગતોને તો એ વાતની ખબર પણ ન પડવા દીધી કે એમણે ખાટલો તોડી નાખીને રસોઈ તૈયાર કરી છે. તો જોયું ને બાળકો, આપણે અહીંયા આ વાર્તામાંથી અતિથિ દેવો ભવની જે ભાવના છે એ આપણે સારી રીતે સમજી શક્યા છે. અને આગળ આપણે ભ્રામરી પ્રાણાયામ અને ધનુરાસન તેમજ ઉત્તાનપાદાસન વિશે માહિતી મેળવી, તો એ બધું તમને સમજાયું હશે અને મજા પણ આવી.
સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સન્તુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત્.